ગુરુકુળમાં બાળકને સાધુ બનાવવા તેના માઇન્ડ વોશ કરાયા હોવાના સનસનીખેજ આરોપમાં બાળકના પિતાએ લગાવતા ખળભળાટ મચ્યો છે.
આ દ્રશ્યો છે ગીરસોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના મોટા સમઢિયાળા ગામે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળના. આજ ગુરુકુળના જનાર્દન સ્વામી પર અહીં ધોરણ 10માં અભ્યાસ કરતા બાળકના માતા પિતાએ ગંભીર આરોપ લગાવ્યા છે. બાળકના પિતા અશોક રામજી શિંગાડા છે, જે ગીર ગઢડાના વડલી ગામે રહે છે અને ખેતી કામ કરે છે. જેમનું કહેવું છે કે તેમનો દીકરો ધોરણ 8થી મોટા સમઢિયાળા ગુરુકુળમાં અભ્યાસ કરે છે, જે હાલ ધોરણ 10માં છે. અશોકભાઈનો આરોપ છે કે સ્વામિનારાયણ ગુરુકુળના જનાર્દન સ્વામી દ્વારા તેમના દીકરાને સાધુ બનાવવા માઇન્ડ વોશ કરવામાં આવ્યો છે, જેના કારણે તેમનો દીકરો ક્યાંય કુટુંબ પરિવાર કે પ્રસંગોમાં જતો નથી અને તે ગુરુકુળ જવાની જીદ પકડે છે અને બ્રેઇન વોશને કારણે ઘરે આવવાની પણ ના પાડી રહ્યો છે. હાલ તેમણે ધોરણ 10ની પરીક્ષા આપી છે અને તેને ઘરે લાવવા અશોકભાઈ ગયા હતા, પરંતુ તે ન આવ્યો. બીજી વખત ફરી તેને મારીને ઘરે લાવ્યા, પરંતુ તે ઘરેથી ફરી ગુરુકુળ ભાગી ગયો હતો અને ફરી પાછો આવ્યો તો 3 દિવસ જ રહેવાની શરતે બાળકના પિતાએ સ્વામી અને તેના પુત્ર વચ્ચે વાત થયાના કોલ રેકોર્ડ કર્યા હોવાનું પણ બાળકના વાલીનું કહેવું છે.
સમગ્રમાં એવું છે કે મારો છોકરો 8થી ભણે છે ગુરુકુળમાં અને અટાણે 10માની પરીક્ષા પૂરી થઈ છે. પરીક્ષા આપીને પૂરું કર્યું, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયો ત્યારે આવ્યો નહીં. એટલે એમાં સ્વામીનો એના માઇન્ડ વોશ કરેલું છે. એટલે પછી મેં ધક્કો ખાધો. બીજી વાર હું ગયો તો એ મારીને લઈ આવ્યો. પછી અહીં ઘેરે ખાધું નહીં. પછી બીજા દિવસે એ ભાગીને વહી ગયો. પછી ત્યાં 10-15 દિવસ રોકાણો, પાછો આવ્યો. પછી 3 દિવસની બોલી કરીને આવ્યો. પછી એ રીતના એ બધી મેટલ આવી. પછી મેં એપ્લિકેશન નાખીને એનું બધું રેકોર્ડિંગ કર્યું છે. સ્વામી હારે વાત થાય છે ને એ બધી, અને નોટબુકો પકડાણી છે 3. એ નોટબુકના આધારે બધું આ બધું મીડિયા દ્વારા ઓલું કર્યું છે.
મારો છોકરો ગુરુકુળમાં, સમઢિયાળા ગુરુકુળમાં ભણે છે સ્વામિનારાયણ. ને એને સ્વામીના કહેવાથી અમારા ઘરમાં કઈ શાંતિ રહેવા દીધી નથી. મારા છોકરાને સ્વામીએ મગજ કંટ્રોલ કરી લીધો છે અને એ સાધુ થઈ જવાની કહેતો નથી અમારે સાધુ થઈ જવું, પણ એ સાધુ થવાની સંતોએ બધું પઢાવેલું છે. એ અમારા પાસે સબૂત છે. નહીં ખાતો પીતો નથી, સ્વામીના કહેવાથી ખાય છે. સ્વામી બંધ કહેવા કહે કે નથી ખાવાનો તો નથી ખાતો. સમગ્ર વાત અમે લેવા ગયા, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયા તો એ આવ્યો નહીં. પાછા પરાણે લઈ આવ્યા તો અહીંથી ભાગીને વયો ગયો. બસ પાછો એવું 2-3 વાર કર્યું, ભાગીને વયો જાય, પાછો લઈ આવી વયો જાય. ને પછી સ્વામીના કહેવાથી ખાઈ પીવે ને એવું કરે. સ્વામીએ ફોનમાં કહી દીધેલું તું આવી રીતે કરજે, ને લખાણે અમારી પાસે છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.
આ હેડલાઇન્સના